જેતપુર નવાગઢ રેલ્વે સ્ટેશન પર કોન્ટ્રાક્ટરની દાદાગીરી. મોપેડના પંચર વિવાદમાં યુવક પર લાકડાના ધોકાથી હુમલાનો વિડીયો થયો વાયરલ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, જેતપુરના નવાગઢ રેલવે સ્ટેશનના પે એન્ડ યુઝ પાર્કિંગ પર કોન્ટ્રાક્ટર જીતેન્દ્રસિંહ વાઘેલાની દાદાગીરીનો એક કિસ્સો સામે આવ્યો છે. મોપેડના પંચર વિવાદને લઈ સ્થાનિક વેપારી કુંજેશ વેકરિયા પર લાકડાના ધોકાથી હુમલો કરી ઈજાગ્રસ્ત બનાવ્યા હોવાની હકીકત સામે આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ફરિયાદી કુંજેશે કુંજેશ રોજ સ્ટેશન પાર્કિંગમાં મોપેડ પાર્ક કરતા હતા. ગુરુવારે સાંજે પરત ફરતા મોપેડમાં પંચર જણાતા તેમણે કોન્ટ્રાક્ટર જીતેન્દ્રસિંહને પૂછ્યું, પરંતુ તે વાત નકારી દીધી. બાદમાં પાર્કિંગ ગાર્ડે જ ખુલાસો કર્યો કે પંચર કોન્ટ્રાક્ટરે જ કર્યું હતું. આ હકીકત સામે આવતા શનિવારે સાંજે કુંજેશ અને જીતેન્દ્રની પૂછપરછ કરતા કોન્ટ્રાક્ટર ઉશ્કેરાઈ ગયો અને લાકડાનો ધોકો લઈને યુવક પર હુમલો કર્યો, જેના કારણે કુંજેશના હાથ અને ખભા પર ઈજાઓ પહોંચી હતી. આસપાસના લોકો ભેગા થયા, હુમલાખોર ભાગી છૂટ્યા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયાને સહજ ન્યૂઝ કોઈ પુષ્ટિ કરતું નથી, જેમાં જીતેન્દ્રસિંહ ખુલ્લેઆમ કહે છે, "જે કરવું હોય તે કરી લે, ફરિયાદ બાદ ફરિયાદી કરી દે." આ બોલીઓથી સ્પષ્ટ થાય છે કે કોન્ટ્રાક્ટર પોતાના પોલીસ સાથેના સંબંધોને આધારે અપરાજિત સમજે છે. પોલીસે ફરિયાદના આધારે જીતેન્દ્રસિંહ વાઘેલા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો છન્નું બી, એકસો પંદર બે તથા પીજી એક્ટ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધ્યો છે. તપાસ હેડ કોન્સ્ટેબલ આરબી વકાત વકાતરને સોંપવામાં આવી છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Jetpur.